ઇલેક્ટ્રોનિક સ્ત્રોતો વ્યાખ્યા જોઈએ તો ઈ રિસોર્સ એટલે એવા માહિતી સ્ત્રોતો જે ડિજિટલ સ્વરૂપે ઉપલબ્ધ હોય છે અને કમ્પ્યુટર, ઇન્ટરનેટ અથવા ડિજિટલ ડિવાઇસ મારફતે એક્સેસ કરી શકાય છે. તેમાં e books, e journals, database, institutional repository, online catalogue, multimedia તથા વેબ રિસોર્સિસ વગેરેનો સમાવેશ થાય છે. સરળ ભાષામાં ઈ રિસોર્સ એવા સ્ત્રોતો છે જે પ્રિન્ટના બદલે ડિજિટલ સ્વરૂપમાં ઉપલબ્ધ હોય અને કોઈ પણ સ્થળે, કોઈ પણ સમયે ઓનલાઈન એક્સેસ કરી શકાય. લક્ષણો જોઈએ તો ડિજિટલ ફોર્મ, જ્યાં માહિતી ડિજિટલ સ્વરૂપે ઉપલબ્ધ હોય છે. રિમોટ એક્સેસ, એટલે કે ઇન્ટરનેટ દ્વારા વિશ્વના કોઈ પણ ખૂણેથી ઉપયોગ કરી શકાય. હાઇપરલિંકિંગ, આંતરિક તથા બાહ્ય લિંક્સથી સંબંધિત માહિતી સુધી સીધો પ્રવેશ થઈ શકે છે. મલ્ટીમીડિયા ઇન્ટિગ્રેશન, એટલે કે text plus image plus audio તથા વિડીયોનો સમાવેશ થાય છે. સર્ચેબિલિટી, એટલે કીવર્ડ, ફૂલ ટેક્સ્ટ દ્વારા ઝડપી શોધ. અપ ટુ ડેટ, નિયમિત રીતે અપડેટ થતી માહિતી. ઇન્ટરએક્ટિવિટી, એટલે કે વપરાશકર્તા લિંક, ટિપ્પણી, હાઇલાઇટિંગ કરી શકે છે. ઇકોનોમિકલ ફોર લાઇબ્રેરીઝ, જગ્યા બચાવે છે, મોટા પ્રમાણમાં સામગ્રી એક્સેસ કરી શકે છે. જરૂરિયાત: એનીવેર એની ટાઈમ એક્સેસ, એટલે કે વપરાશકર્તા 24 કલાક 365 દિવસ એક્સેસ મેળવી શકે છે. અપડેટેડ ઇન્ફોર્મેશન, તાજેતરના સંશોધન અને પ્રકાશનો તરત ઉપલબ્ધ થાય છે. ટાઈમ સેવિંગ, જેમાં ઝડપી શોધખોળ અને ડાઉનલોડ છે. સ્પેસ સેવિંગ, એટલે કે પ્રિન્ટ મટીરિયલની જેમ ભૌતિક જગ્યા જોઈએ નહીં. ગ્લોબલ રીચ, એટલે કે વિશ્વની લાઇબ્રેરીઓ, ડેટાબેઝ અને જર્નલ સુધી સીધી પહોંચ. સપોર્ટ ટુ રિસર્ચ, એટલે કે સંશોધકોને સાઇટેશન, બિબ્લિયોગ્રાફિક ટૂલ્સ અને ડેટાબેઝની સરળતા રહે છે. પેન્ડેમિક તથા ડિસ્ટન્સ લર્નિંગ નીડ્સ, એટલે કે ઓનલાઈન શિક્ષણમાં અત્યંત અગત્યનું છે. ઉપયોગિતા જોઈએ તો ઈ બુક્સ, એટલે કે text book, reference books online ઉપલબ્ધ. ઈ જર્નલ્સ, તો તાજા સંશોધન પેપર અને આર્ટિકલ્સ તરત મળી શકે છે. ડેટાબેઝ, તો JSTOR, Scopus, Web of Science જેવા ડેટાબેઝ. ઈ લર્નિંગ પ્લેટફોર્મમાં મૂક, સ્વયં, કોર્સેરા જેવા ઈ લર્નિંગ પ્લેટફોર્મ છે. મલ્ટીમીડિયા કન્ટેન્ટમાં ઈ લેક્ચર્સ હોય છે, વિડીયો તથા પોડકાસ્ટનો સમાવેશ. ઇન્સ્ટિટ્યુશનલ રિપોઝિટરી જોઈએ તો શોધગંગા, ઇન્ફ્લિબનેટ તથા એનડીએલઆઈનો. ઓપન એક્સેસ રિસોર્સિસમાં ડીઓએજે તથા પ્રોજેક્ટ ગુટનબર્ગ. ઓપેક, એટલે કે લાઇબ્રેરી કલેક્શન ઓનલાઈન શોધવા માટે. સમસ્યાઓ અને પડકારો જોઈએ ઈ રિસોર્સિસમાં તો હાઈ કોસ્ટ, જેમાં સબસ્ક્રિપ્શન ખૂબ જ મોંઘા હોય છે. ટેકનિકલ ઇસ્યુ, એટલે કે ઇન્ટરનેટ અને ડિવાઇસની મર્યાદાઓ. કોપીરાઇટ અને લાઇસન્સિંગ, તો વપરાશકર્તાને નકલ ડાઉનલોડ કરવાની મર્યાદા. ડિજિટલ ડિવાઇડ, ગામડા કે દૂર વિસ્તારોમાં ઇન્ટરનેટની અછત. ટ્રેનિંગ નીડ, એટલે કે દરેક વપરાશકર્તા ઈ રિસોર્સિસનો યોગ્ય ઉપયોગ નથી જાણતો. પ્રિઝર્વેશન ઇસ્યુ, એટલે કે ફાઇલ ફોર્મેટ બદલાય તો લાંબા ગાળે એક્સેસ મુશ્કેલ બને છે. ઇન્ફોર્મેશન ઓવરલોડ, બહુ વધારે સામગ્રી હોવાના કારણે યોગ્ય સ્ત્રોત પસંદ કરવો કઠિન બને છે. લેંગ્વેજ બેરિયર, એટલે કે મોટાભાગના ઈ રિસોર્સિસ અંગ્રેજીમાં ઉપલબ્ધ છે. નિષ્કર્ષ જોઈએ તો ઈ રિસોર્સ લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે એક ક્રાંતિ સમાન છે. તે ઝડપી, અપડેટ, વૈશ્વિક અને મલ્ટીમીડિયા આધારિત માહિતી આપે છે.
તેમ છતાં લાયસન્સ ખર્ચ અને ટેકનોલોજીકલ અવરોધો જેવા પડકારો છે.